સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે મહારાજ જેને જેને તેડવા આવ્યા એવા ઘણા ભક્તોના ચરિત્રોની આપણે કથા કરી અને ઘણા ઘણા ભક્તોના ચરિત્રોની કથા આપણે કરવાની છે. આમ તો સંકલ્પ છે કે કરોડોનું કલ્યાણ મહારાજે કર્યું છે, કરોડો જીવોને ભગવાન તેડવા આવ્યા છે, પણ હવે આપણે અલ્પમતી કેટલું કહી શકીએ? એટલે આ તો ભગવાનને રાજી કરવા અને વડતાલમાં આવી રહેલો દ્વિશતાબ્દી મહોત્સવ, એટલે બસો વર્ષ થાય છે મંદિરને અને મહારાજ પધરાવ્યા તેને, તો બસો ચરિત્રો જેને જેને ભગવાન તેડવા આવ્યા હોય અને જે આપણા નંદ સંતોએ શાસ્ત્રોમાં લખ્યા હોય એવા બસો ચરિત્રોની કથા આપણે કરીએ છીએ. એમાં આજે આપણે વાત કરવાની છે પીતાંબરભાઈ તરવાડી, વિહાર ગામના. વિહાર ગામ એટલે ઉત્તર ગુજરાતમાં આવ્યું વિહાર. બહુ સારો Satsang છે ત્યાં. હવે એમાં એ વિહાર ગામમાં એક પીતાંબરભાઈ ત્રવાડી, ત્રવાડી એટલે બ્રાહ્મણ, તરવાડી એની અટક, આમ તો ત્રિવારી પણ કહેવાય. અને એક ગામમાં હતા શંભુદાસભાઈ પટેલ. બંને ખરેખરા મિત્રો, નાનપણથી ને એવા મિત્રો, બેને એકાબીજાને એવું હેત ને બેય ભગવાનના ખરેખરા ભગત. એ સાથે મંદિરમાં જાય, માળા કરે, કથા વાર્તા સાંભળે, કથા વાંચે અને કથા પૂરી થાય એટલે ગોષ્ઠી કરે, મહારાજના ચરિત્રોની, મહારાજના પરચાઓની, મહારાજની મૂર્તિની વાતો કરે બે. અને આ પીતાંબરભાઈ ઉંમરમાં થોડાક મોટા, એટલા શંભુભાઈ પટેલ, શંભુદાસભાઈ પટેલ એવા પ્રશ્નો પૂછે અને એવા પ્રેમથી પીતાંબરભાઈ ઉત્તર આપે. બે ભેગા થાય એટલે કથા વાર્તા કરે ને એવા ભક્તો ગોળના ગાડા એને હો રાજી રાજી થઈ જાય, કારણ કે ભગવાનના ભક્તને ભગવાનના ભગત મળે એટલે આનંદ. ભગવાન સંબંધી જ વાતો, ભગવાનની મૂર્તિનું જ વર્ણન, ભગવાનના ગુણનું જ વર્ણન. આવા બે ભક્તો સાથે રહીને વર્ષો સુધી ભગવાનનું ભજન કર્યું. ગામમાં નાનું એવું મંદિર. આપણા નંદ સંતો જ્યારે ગામડે ફરતા ત્યારે ઘણાય ગામડે મંદિરો કરેલા. હવે એક દિવસ બંને મંદિરમાં બેઠા હતા, પીતાંબરભાઈ અને આ શંભુદાસ પટેલ. એટલે હાથ જોડીને શંભુદાસ પટેલે કીધું કે પીતાંબરભાઈ, કે અમે તો પટેલો, ખેતીનું કામ કરીએ, અમને જાજુ જ્ઞાન હોય નહીં, પણ તમે તો બ્રાહ્મણ કહેવાઓ, બ્રાહ્મણ એટલે બધાયના ગુરુ કહેવાય, બ્રાહ્મણમાં વધુ જ્ઞાન હોય, અમને katha વાર્તા પણ તમારે સંભળાવવી પડે ને તમે ખૂબ મને ભગવાનની વાતોય કરો છો, પણ પીતાંબરભાઈ મને એક તમે કોલ આપો, વચન કે શું કે તમે ધામમાં જાઓ ને પછી મહારાજને લઈ અને મને ધામમાં તેડવા આવજો, મને ધામમાં લઈ જજો. ત્યારે પીતાંબરભાઈએ કીધું કે બહુ સારું પટેલ, હું ધામમાં જઈશ પછી મહારાજને સાથે લઈને હું તમને પણ ધામમાં તેડી જઈશ. આવા બે ભક્તોએ વાતું કરી લ્યો. બહારગામ જવું હોય, જાણે જાત્રામાં જવું હોય કે તમે જાત્રા કરવા જાઓ ત્યારે મને હારે જાત્રામાં લઈ જાયજો, એમ વાત થઈ ને. આ તો ધામની વાત થઈ, આ તો ભગવાનના મુક્તોની વાતું. પછી તો ઘણો સમય વીયો ગયો, બે ભક્તો ભગવાનનું ભજન કરે છે, ગોષ્ઠી કરે છે. તે આ પીતાંબરભાઈ ત્રવાડી એક વખત ઘોડું લઈ અને એના ગુરુ વાસુદેવાનંદ બ્રહ્મચારી એ રહેતા હતા પેથાપુરમાં, અમદાવાદની પાસે પેથાપુર ગામ, પેથાપુરમાં રહેતા હતા. તે થોડાક દિવસ katha વાર્તા સાંભળવા અને એના દર્શન કરવા ગયા. ઘોડું બાંધ્યું, વાસુદેવાનંદ સ્વામીની પાસે જઈને, બ્રહ્મચારી હતા વાસુદેવાનંદ બ્રહ્મચારી, જઈને દંડવત કર્યા ગુરુને, ભગવાનને પગે લાગ્યા, બેઠા. એક જ દિવસ રોકાણા, વાતો ચીતો કરી. ત્યારે વાસુદેવાનંદ બ્રહ્મચારી કે અરે પીતાંબરભાઈ, હવે સંસારમાં ક્યાં સુધી પડ્યા રહેવું છે? હવે દીકરાના દીકરા મોટા થઈ ગયા, હવે વ્યવહાર મૂકો અને અહીંયા મંદિરમાં સમર્પિત થઈ જાઓ, હવે કલ્યાણનું મંડો કરવા. કે સ્વામી જેમ આપની આજ્ઞા એમ કરું, હું આખો દી મંદિરમાં બેસીને મારા કલ્યાણનું જ કરું છું, પણ જેમ આપ કહો એમ કરું. તો કે અહીંના રહી જાઓ, હવે ઘરે નથી જવું. પણ સંતોમાં એવું હેત પીતાંબરભાઈને, સ્વામી કે એમ જ કરું, એટલે ઘોડું ઘરે મોકલી દીધું અને સ્વામીની સેવામાં રહી ગયા પેથાપુરમાં. બહુ ભજન કર્યું, બહુ ગુરુની સેવા કરી, જેમ ગુરુ કે એમ. પછી એક દી વાસુદેવાનંદ બ્રહ્મચારી સ્વામી કે કે પીતાંબરભાઈ હવે તમને દીક્ષા આપવી છે અને બ્રહ્મચારી બનાવવા છે, કે જેવી સ્વામી તમારી મરજી. પછી તો એને દીક્ષા અપાવી આચાર્ય મહારાજ પાસે બ્રહ્મચારીની, અને નામ પાડ્યું અક્ષરાનંદ સ્વામી. બ્રહ્મચારી બની ગયા પીતાંબરભાઈ તો. અને બ્રહ્મચારી એટલે ઓળખો છો ને, એક સફેદ ધોતિયું પહેરે ને ઉપર ભગવું ઓઢે એ બ્રહ્મચારી કહેવાય. બ્રાહ્મણ હોય એને બ્રહ્મચારીની દીક્ષા હોય, અને બીજી જ્ઞાતિ પટેલ કે જે જ્ઞાતિમાં સંત બને તો સંતને બેય લુગડા ભગવા હોય, આને બ્રહ્મચારી કહેવાય બ્રાહ્મણને. એવા બ્રહ્મચારી બની ગયા, માંડ્યા ગુરુની સેવા કરવા, માંડ્યા અખંડ ભગવાનનું ભજન કરવા. પીતાંબરભાઈ બન્યા બ્રહ્મચારી, નામ પડ્યું અક્ષરાનંદ સ્વામી. પછી એક દિવસ માંદા પડ્યા. હવે પેથાપુરમાંથી ધોળકા મંદિરમાં રહેવા માટે આવ્યા. ધોળકાના મંદિરમાં રહેતા હતા અક્ષરાનંદ સ્વામી અને ઝાડા બહુ થઈ ગયા. એવું શાસ્ત્રમાં લખ્યું છે કે અક્ષરાનંદ સ્વામીને ફેરો બહુ થયો. ફેરો એટલે ઝાડા. તે સુતા સુતા ભગવાનનું ભજન કર્યા કરે, Swaminarayan Swaminarayan Swaminarayan. એમાં એક દી સુતા સુતા હાથમાં માળા અને Swaminarayan Swaminarayan બોલે ત્યાં સામે દિવ્ય રૂપે ગોપાળાનંદ સ્વામીએ દર્શન દીધા. ગોપાળાનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ દર્શન દીધા ને કહ્યું, કેમ છે અક્ષરાનંદ સ્વામી એમ પૂછ્યું સ્વામી. ત્યારે બોલ્યા, જે સારું છે સ્વામી, એમ કરીને હાથ જોડીને પગે લાગ્યા. અક્ષરાનંદ સ્વામી પગે લાગ્યા. ગોપાળાનંદ સ્વામી કે ચિંતા કરશો નહીં હો બ્રહ્મચારી મહારાજ, એ ત્રીજે દિવસે તમને મહારાજ તેડવા આવશે. સુતા સુતા ભલે જે Swaminarayan કરે, કારણ કે તમારું ઊભું થવાની શક્તિ પણ રહી નથી, પણ આજથી ત્રીજે દિવસે મહારાજ તમને તેડવા આવશે, આવું ગોપાળાનંદ સ્વામીએ કીધું. અને પછી ત્રીજે દિવસે ગોપાળાનંદ સ્વામી બ્રહ્મચારી મહારાજને તેડવા મહારાજને હારે લઈને આવ્યા. વિમાનમાં ગોપાળાનંદ સ્વામી બેઠા છે, મહારાજ બેઠા છે. અને વિહાર ગામમાં ખબર પડી, સ્વામીના ધામમાં તો તેડી ગયા, તરત જ સમાચાર પહોંચી જાય ને, તે વિહાર ગામમાં સમાચાર પહોંચ્યા કે પીતાંબરભાઈએ દીક્ષા લઈ અક્ષરાનંદ સ્વામી બન્યા અને પછી ઈ જ્યાં રહેતા હતા ત્યાંથી પાછા ધોળકે રહેવા ગયા અને ત્યાં બીમાર પડ્યા. એને મહારાજ તેડવા આવ્યા અને ધામમાં લઈ ગયા છે અક્ષરાનંદ સ્વામીને. આવી વિહાર ગામમાં ખબર પડી તે શંભુદાસ પટેલ બોલ્યા. શંભુદાસ પટેલ મંદિરમાં હરિભક્તોને કહેવા લાગ્યા, બધા હરિભક્તો બોલ્યું ચાલ્યું મારું માફ કરજો, બધાને જય Swaminarayan, મારે કાલ ધામમાં જવાનું છે. અરે પટેલ, હવે તમારી તો એટલી નાની ઉંમર છે, તમે કાંઈ માંદા નથી, આવી શું વાતું કરો છો? તો સાંભળો સાંભળો, હું અને પીતાંબરભાઈ કાયમ અહીંયા ગોષ્ઠી Satsang કરતા, તો મેં પીતાંબરભાઈને એવું કીધું હતું કે પીતાંબરભાઈ, તમે જ્યારે ધામમાં જાઓ ત્યારે મહારાજને લઈને મને તેડવા આવજો. મને કોલ આપ્યો હતો પીતાંબરભાઈએ. એ જ પીતાંબરભાઈ પછી વાસુદેવાનંદ સ્વામી પાસે ગયા, ખૂબ એની સેવા કરી, સ્વામીએ દીક્ષા અપાવી અને પીતાંબરભાઈનું નામ અક્ષરાનંદ સ્વામી રાખ્યું. ધોળકામાં રહેતા હતા અને આજે એ ધામમાં ગયા, મહારાજ તેડી ગયા.
કોને? અક્ષરાનંદ સ્વામીને. તો મારા વચન મને આપ્યું છે એ કોઈ દી ખોટું પડે નહીં, તો કાલે જ મને તેડવા આવશે પીતાંબરભાઈ અને મહારાજને લઈને અને અક્ષરાનંદ સ્વામી રૂપે. આવી બધી વાતો મંદિરમાં આ શંભુદાસ પટેલ કરવા માંડ્યા. બધાને એમ થયું કે એમ થોડા મહારાજ તેડવા આવશે, અને આ શંભુદાસ પટેલ તો હાવ હાજા છે કે અમે નક્કી કર્યું છે કે નક્કી મને મહારાજ તેડવા આવશે. ને પછી ઘરે ગયા, સાંજ પડી એટલે તાવ આવ્યો. કોને? શંભુદાસ પટેલને. અને રાત પડી ગઈ. વહેલી સવારે શંભુદાસ પટેલ ઘરના બધાને કહેવા માંડ્યા કે લા સાંભળો બધાય, જાગો, જુઓ જુઓ જુઓ, આપણા ફળિયામાં વિમાન આવ્યું છે, કેવું દિવ્ય દિવ્ય વિમાનમાં મહારાજ છે, સાથે ગોપાળાનંદ સ્વામી છે અને સાથે પીતાંબરભાઈ ત્રવાડી કહેતા અક્ષરાનંદ સ્વામી પણ વિમાનમાં છે. અને મને કહે છે ચાલો પટેલ ધામમાં, અને હું ધામમાં જાઉં છું, બધાયને જય Swaminarayan, જય Swaminarayan એમ કરી શંભુદાસ પટેલે દેહ મૂકી દીધો વિહાર ગામમાં. અત્યારે તો વિહાર ગામમાં બહુ સારો Satsang છે, મંદિરો છે, આવા આવા એકાંતિક ભક્તો. પણ દયાળુ પ્રભુ તો જુઓ, અત્યારે તો ક્યાં લાખ બે લાખ વર્ષની આવરદા છે, બબ્બે લાખ વર્ષની આવરદા હતી તે દી અખંડ ભજન કરતા હતા. એ લાખ લાખ વર્ષ એક એક પલોઠીએ બેઠા બેઠા જપ કરતા હતા. અને આજે Swaminarayan Bhagwan પચાસ સાઠ કે સિત્તેર વર્ષની આવરદા હોય, એમાં તો બાળપણમાં ઘણું રમવામાં ગયું હોય, યુવાનીમાં કામકાજમાં ગયું હોય, Satsang ઓળખાણો હોય ત્યારથી ભગવાનનું ભજન કર્યું હોય, તોય મહારાજ કેવા દયાળુ છે કે આવા નિષ્ઠાવાન એકાંતિક ભક્તોને તેડવા આવે છે. કોઈ સંતને સંતે વચન આપ્યું હોય કે તમે આ ભજન કરો, હું મહારાજને હારે લઈને તમને તેડવા આવીશ, તો એ પણ બિરુદ પાળે છે. તો વિહાર ગામમાંથી આવી રીતે મહારાજ સંતોને સાથે લઈ અને શંભુદાસભાઈને ધામમાં તેડી ગયા. એવા દયાળુ કૃપાળુ ભક્તવત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.